તારી તડકો તો શેઠ ચડ્યો છે હો. અને બરાબરની ભૂખ આજ લાગી છે, કોમ કરીને પાછું દાબીને શેક શાક બેક બનાવ્યું હોય તો ખાઉં શાંતિથી અને પછી શાંતિથી ઊંઘું હોતના વાત હોતના.
કાકો.
કિધર જાતી?
અલે આ તારી આ તોથી આયા લે, આવત કદી મેં જોયા જ નહીં હું તો.
मैं क्या कहती, इधर आती तुम सगन को ओळखती?
તું કે હે લે અરે
સગન કો ઓળખતી?
સગન તો કોઈ ડોશી જ નહીં ને એવી અમારે વાયકન તો ઓળખું હું.
ઊંચા મારે હ દલો.
અરે પણ ઓળખે કો નહીં આપણને એ સારું છે, જવા દે કે બીજું તારી રીતના બોલે તા, મને તો આવડતું નહીં, તું બોલે હું કહી જઈએ પાછળ જે આવડે હું બોલે.
હા, હું જવાબ આલું, બોલતો રહો ને તું લોચાવાળી.
હા હા,
डोसी नहीं, वो सगन कहाँ होती सगन?
સગન તો કોઈ ડોશી નહીં ઇધર હોતી, ઇધર તો સબ ભાડે હોતી.
पहले नहीं, वो सगन होती भैंस की दलाली करती।
અરે એ ડોશી કોઈ દલાલી કરે લે? તું એ હું મંડો ઈમણી ફેશન દલાલી ડોશી કરતી છે લે.
हम दुबई दुबई से आते, दुबई।
બીજા દેશની.
हाँ, दुबई।
બીજા દેશની આવતી.
અરે આવો ટપ્પો પડ્યો આ પેલા શેખ છે એટલે આ હોતી નહીં હોતી ખબર પડી જઈ.
आपके गांव में वो सगन होती सगन?
હા, એવો સગન ભેંસ કી દલાલી કરતી.
હા, ઓ સગન ચોકણ હોતી, સગન ચો હોતી,
हाँ।
એ તો એના ઘેર હોતી.
બરોબર બોલું?
બરોબર જ છે. તું હા ખા, હું લઉં અને વટીઓ મને કાઢ્યો હે ને, તને ખબર જ ચેવો હ ગામમાં.
હા હા હા, તું કે
सगन होती सगन गांव में?
हाँ, गांव में होती पर उसका घर पे होती हो तो।
घर पे होती?
हाँ,
तो आप उसके घर पे ले जाती हमको?
घर पे तो ले जाती, फोन करती पहले।
फोन नंबर नहीं होती हमको, सेठ ने यहाँ भेजती तो हम पैसे देख। લોચા પડે રે મારે, લોચા પડે છે.
ના, તું લોચા લોચા ના મારે, ઓળખે કયો નહીં. હવે પાછા જો ઓળખી જો તો ભેંસના લેવાના દેવાના થઈ જાય, તું સમજ વાત ન.
હા કા, હું વાળું. सगन को मेरी बात होती फोन पे तो हम पैसे लेने आती ना।
હા, ભેંસા લઈને આવતી.
पैसे लेने आती।
तो सगन को हमको बात करा दी तो हम ले जाती।
उसका नंबर हमारे पास नहीं होती, आप उसका घर बताती।
मेरे पास होती, लाओ। अब होती नहीं होती।
આપણા ફોનમાં ફોન ના કરાય ને ખબર પડી જાય. હા, ફોન લઈ લે તું,
तू चिंता ना कर, हो करतो।
નંબર પણ તારો અમે નહીં જાય.
हेलो सगन, तू कहाँ होती? <laughs> ભૂલી ગયો લે આ તાર પેલા ચા દુબઈ થી કોક આવ્યું એમનું યાદ રહી ગયું. હા વાળા. અરે આ તો કે સગન હોતી, હું તો કોઈ ડોશી જ નહીં અમાર સગન. આ તો હવે ખબર પડી કે આ તો દુબઈ થી આવ્યા. તું તાર તો ભારે કોન્ટેક્ટ થઈ જાય લ્યા. હોના બોના ચોક મેળ પડત પડાય કે એક બિસ્કીટ નો મને ખબર હતું અમારા પર રિક્ષા પડે ચોય મેળ આવે. લઈ જાઓ વાળા બેસ્યો ને એ તો બતાવી હશે કે આધારે નહીં હોય. આખો દાડી તારી નવું આવ્યું છે ઘેર. મને આવડે વાત કરતા એવી તો કરું જ છું. હારે જ લઈ જઉં. હારાય.
जल्दी हमको दिखा दी, हमारे काम होती घर पे।
સગન તો બેંક में હોતી પણ મેં વાળા દેખાતી.
વાળા દિખા દી.
હા.
વાળા વાળા હું હોતી, વાળા હું હોતી.
લે ભેંસનો તબેલો મેલ કે તું એ નહીં અભિષેક બની ગયા આપણે.
અલ્યા
શાંતિ રાખ, ગુજરાતી જ છીએ. બોલે નહીં લોચા ના વાળતું ને કે મરાય હોટું લઈને જ ઊભો.
કેવું પડે લ્યા, આ હોટું બોટું ના ચાપોટ.
હા કમું વાત કરું.
हाँ वाड़ा तो होती ना भैंस, भैंस का वो होती है ना।
हाँ
शेख एक बात बोल दी,
हाँ बोलती।
मैं वहां पे आती तो हमको काम पे रखती।
हाँ नहीं अभी तो काम पे नहीं रखती, हमारे यहाँ ऑलरेडी बहुत बहुत ज्यादा मजदूर होती।
તારા એ તો બધા મજૂર જ છે કે અમોન લઈ જા કે એક ખબર પડે તને તારા શેકડી બે કળવા પડે કે નહીં પડતા.
वाड़ा दिखावती वाड़ा सगन के घर पे ले जाती।
દિખાવતી ચલો. हाँ ले जाता ही।
હા તો ચલતી.
मैं क्या बोलती,
क्या बोलती?
एक सोने का बिस्किट लाती का।
ઓય પાર્લેજી ખાવાના પૈસા નહીં ને હોનાનું બિસ્કિટ જોવે.
આપણે ભિખારી છીએ ને ચોઈ લાઈન આલે લે.
એ
मैं क्या बोलती?
क्या बोलती?
सोना ना बिस्किट हमारे यहाँ बहुत ज्यादा होती पर भाव बहुत होती।
મારા કરતી તો ઓછા જ છે કે ચોકન ભાવ વગર વધારશે ફરી ગયું કોઈ શેખ નહીં.
તું મારા તો ભાઈ ઓનો દોડો કરીએ કે 10,000 રૂપિયા હાલ બિસ્કિટ મોકલાઈ દેવું તને. ઓય તો જેટલો ભાવ છે કે 10,000 રૂપિયા હાલ, વધારે એક આખું બિસ્કિટ હોનાનું હાલ દેવું કે વળી.
ये बात आती नहीं। मैं क्या बोलती?
क्या बोलती?
हमारे दुबई में भाव तो होती पर हम माल कटिंग में लाती ना, कटिंग में तो तुमको 20-30 हजार में बिस्किट आते ना, बिस्किट वो देती। पहले माल देती हमको, पैसे देती पैसे।
પૈસા हुआ તો પહેલા તો ઉત્તર હું રે વાપરત ના પરત ના તો તને આલો. मैं क्या बोलती?
हाँ
पहला बिस्किट लाती बाद में पैसा देती।
नहीं नहीं नहीं, हमारे साथ फ्रॉड हो जाती, इसलिए हम यहाँ बिस्किट नहीं लाती।
મસ્ત મને
ચાલો તુમ.
મને છેતરવા આવ્યો એટલે તને ખબર નહીં હું કોણ છું લ્યા, કા ગોમનો પેલું એ કરવા વાળો મોણસ તું ભાઈ.
બરોબર જાય હા ને?
બરોબર જ છે.
વાહ, મને તો ખબર નહીં પડતી.
આવા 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 હેડે આવું ને તો પકડ પકડ કરવાના, ખબર પડે કોણ ઓળખણ નહીં ઓળખતું ને ભાષા ના રાખજો, નકર હાથમાં લાકડી છે.
તું ના બોલતો ને લોચા મારે. ચલ.
मैं क्या बोलती शेख?
हाँ बोलती.
मेरा दोस्त बन जाती.
नहीं, मैं गरीब लोगों से जान पहचान नहीं बढ़ाती. प्रॉपर्टी होती है आपके पास?
પ્રોપર્ટી હોત તો તને હું લે દોસ્ત બનાવત? હું મારા એકણ જ ના બનાવત ઇન્ડિયામાં જ તારા તારા પહાણ આવત.
मैं क्या बोलती, आपके गांव में वो बोरे होती, बोरे, मीठे मीठे बोरे.
અરે તારી વાને,
हमारे यहाँ खजूर होती, यहाँ बोरे होती.
અરે વાને બોરની તો ખબર પડી લે.
तुम हमको खवड़ावती बोरे तो हम आपको दोस्त बनावती.
લે આપકો વાળા દિખા દી, ચલો.
इस झाड़ का क्या नाम है क्या?
વેડા પૂછ્યો, ખા ખાવું હોય તો તારે પીટીઓ ધારનું પૂછે છે.
હા, તો થાકી ગયો, થાકી ગયો. બેસ્યો એકલો દોડે, એકલો દોડે, થકવા દીધો મને. શું કરવાનું? હું આમ તો વેચી જ મારવી છે બારોબાર.
એ
इधर तो बहुत बड़ी भैंसा होती.
અલે મગલા, તારાથી એવું દુઃખ પડ્યું તે હશે દુબઈ બેસે તું હાલવા માંડ્યો.
હા, પૈસા કેવા આવલે છું તું કઈ રહ્યા ડબલ.
કેટલા?
50 લાખ.
तो मारती.
50 લાખ?
50 લાખ.
અને હું ગેરંટી પૈસા આયા?
પૈસા આપા પેલા નહીં, આપા મહેલાના સગનભા,
ઓ વાત કરીને તો મેં
એના ગેરંટી પૂરેપૂરી લઈશું.
લ્યા આ બધા કોન્ટેક્ટ લાવવા રહ્યો.
તમારે વેચી શક્યો?
કરીએ પછી પેલા ઓન બતાવ. એ ભેંસ એની હારી હલે તો તું વાત કરજે મને તો
હા, રહી.
ये तो बेटो चोरती.
એ ક્યાં બોલતા હે, ક્યાં બોલતા હે એ?
તને નહીં આવડતું.
મને નહીં ખબર પડતી કશું.
આ ગોરે હેઠ મને તો હું
क्या भावताल होती इसकी?
તમે વાત કરો.
ઉભા મિલ્યો.
1 લાખ.
1.5 લાખ કહી દઉં.
થઈ ગયો.
उसका દોઢ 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 જીભે એટલે 1.5 લાખ પૂછી બોલો, 1.5 લાખ હોતી.
नहीं, इसके 1.5 लाख नहीं देती, ये तो मारती, इसके हाथ को दिखाती और इसकी चाकरी नहीं होती यहाँ.
इसमें दम ज्यादा होती. <laughs>
नहीं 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 दिखती तुमको लगती.
ના, આમકો નહીં કશું દેખાતી.
वो सगन कहाँ होती सगन?
वो तो आती बैंक में जाती.
उसको बोलाती, फिर हम भाव ताल करती.
वो मालिक होता उसको भाव तो कह देती.
એ માલિક હોતી.
હા દલા,
એ આવતી આવતી.
સગન.
અલે લે ના ભાઈ, તારા મોસો મારા હાથ સવાના તો હોતી નહીં હોતી, કંટાળો થાચ્યો હું તો.
શેઠ બોલતી હમકો સગન આવતી, એ સગન આવતી.
વાત કર. હા આવતી.
पहचानती हमको पहचानती?
नहीं पहचानती।
कैसे पहचानती हम मारो खबर नहीं पड़ती।
वो सेठ ने बोला था।
શેઠે બોલાતા ક્યાં કલ્યા કોક બના ક્યાં ક્યાં કર.
તું રવા દે કે મારા ભાઈ, તું પાઠો ભગાય લે, ઝપકી લ્યા ઝપકી લ્યા.
તું કેવા આવ્યો હો?
सगन होती तुम सगन हमको नहीं पहचानती?
हाँ सकन होती। नहीं पहचानती मैं तो।
શેખ ભૈયા, શેખ ભૈયા, એ ડોશી નહીં હોતી હે, મળદ હોતી, મળદ હોતી.
वो सेठ को बात की थी, वो अठवाड़े के बाद बोले तुमको अभी भेज दिया।
की थी बात?
સગન કે મેં ક્યાં બોલતી? અરે અરે આ ચો બોલે જાય.
तो ये सीख लिया।
અરે આખો દાડો હું કહું ભાવતાલ કરાય બાપડાને, પેલા પૈસાની જરૂર લાગે મને તો.
હા ઓને લાખ સુધી તો જતી રહી યાર.
ઓલા અલા આવો બિઝનેસ ચોઈ લાવ્યો તું.
એટલે મારે ભેંસ વેચી હતી હમણાં, તો કોન્ટેક્ટ થઈ ગયો તે બધું.
મેરા ભી કરાવરાવતી હે એસા.
તે તેરા भी कराती है, ठीक है।
जल्दी जल्दी करती, हमको वापस जाती।
इसका कितना बजट देती?
कितना देती इसका?
બાબા તો પકડ 1 લાખ રૂપિયા સુધી કે 50 તોળાય ચુબાના હાચું કહું એમને આપણે મફત ઉઠાવવાની પણ તોડાવવું તો પડશે જ.
નહીં, આપણે 25,000 તો આવશે કે આપણે શું દુબઈ જવાના અહીંયા?
આપણે નકર આપણે વધારે નહીં પણ જો આની 50-50માં તો જાહ ચોક જોર મારીને ચોક કેટલા છે કોક.
હા ના આવે લે, હું કઈ ગયેલું ડૂબું હોય પાડતો નહીં.
અરે પણ
તું શાંતિ રાખતી, मैं बात करती। मैं क्या बोलती, हमारा ट्रक इधर आवती अहमदाबाद तो बोलाती, भैंसों ले जाती।
ठीक है, और उसका पैसा तो बोलो।
ओके। इसका 1 लाख देती, 1 लाख देती, 1 लाख।
દે દેતી.
चलो दे देती, पर पैसा कब आएगा?
અરે એ તું હિન્દી જા ફોટો લે. અરે તું મને મારા આગળ લાઈન તું આગળ આવ્યો. कितने दिन होती?
15 दिन या 12 दिन होती पेमेंट आने के।
ભૂલે નહીં,
अरे लोचा मारती।
ઉધરો ખાઈ લેવાની પછી વાત ફેરવવાનું શીખો.
मैं क्या बोलती, मुझको थोड़ा थोड़ा गुजराती आवड़ती तो मैं गुजराती में बात करती।
क्या बोलती? करती ना, करती मरती, जे करती है करी।
ये भैंस है ना, इसका हम 1 लाख देती, हमारा ट्रक अहमदाबाद आती, यहाँ आती भराती, 15 या 12 दिन बाद आपको पेमेंट भेजती। चमन सगन जी को पूछती, 12 दिन बाद हमको उसको 1.5 लाख रुपया देती,
देती दे देती दे देती दे देती।
दे देती। हाँ बोला फोन कर, फोन कर बोला खटारा वाला जल्दी
કના પર જોડે ભાડું તું ફોન કરું વાત કરું ખટરા વાળા તું બે છોડ બે હું છોડું.
उभा रोडे हेड
હાવ પેલા નક્કી કર્યું કેટલી હાલ પાલટીને પૂછી લે.
मैं क्या बोलती?
क्या बोलती?
कितने भैंसों देती?
हाल तो एक ही देती।
एक ही देती?
हाँ।
कौन सी देती?
यही देती।
આ દેખાવડી થી એ રહી.
आपको बताई थी।
एक भैंस के लिए हम यहाँ ट्रक बोलावती।
आपको सेठ से बात नहीं हुई थी पहले?
नहीं, एक के लिए नहीं, हमको 4-5 के लिए हुई थी। ये है ना, सब ले जाती हम यहाँ से।
उसको बात करती।
नहीं, सेठ को एक ही बोला था मैंने, एक ही मिलती।
માર મને તો ઓના ઉઠાય કે પેલા વેમ પડે જો દલો ને છગન ને બે છે આપડા હમું આવી રીતના જોવાનું ચાલુ કર્યું.
નહીં ઓળખી લે તું જોતી તારો.
લે આ તું લઈને હેડવાન કરવું પડશે હવે. હું તને કહું ને સમજ.
તું તું છોડજે, છોડવા કરજે આજે હારી.
હા, હું સોળું, હવે હું સોળું, તું તાર વાતો કરાય.
ले जाती है।
तो हम इसका बोना दे देती आपको।
हाँ, बना दे देती।
હું કહું, બોનું નહીં આલવું પડે.
હા, બોનું આલી દે કે 100 રૂપિયા.
તું જો ખાલી હું દોયડો કરું જો નકલી છે 50-500 રૂપિયા વાળી, બરોબર બોલતો ના.
હા,
ये लो, ये बोना पेटे देती हम आपको।
ए दला, इसको देती।
मैंने कभी इतनी बड़ी नहीं देखी।
दला इसको दे।
ये सोने की होती, बोना पेटे देती, हम वापस आती।
ठीक होती।
હમ હંતાળ કે નાખતી.
ये बेचने की नहीं, बेचने की नहीं, वापस ले जाती हम।
ये
તને ખબર પડી?
3 લાખ, 3 લાખ की होती.
हाँ, 3 लाख की होती,
3 લાખની વેટી તને ખાલી બોના પેટા પછી લઈ લે એમ કોઈ લે. ના કાંતો.
प्योर प्योर गोल्ड होती। हाँ
કશું ડેટો બેટો નહીં, હું તો પકોડી ખાઈને આવ્યો. હું જવું પેલા ઘેર જવું મારે.
અરે આ
અરે તું તારું કરીને આવ્યો. હા કા કોમ છે મારે.
હું કોમ છે?
તું જાન લેવાથી. હારી હારી આ હોત્યા.
દલા,
ये सोड़ती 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 जल्दी करती।
આ
અરે એ વગાડ છે તું આમ ધાક લે આ ગુડા.
અરે આમ રે કે
હું હ કાકા?
હેડો.
ये तो मारती, ऐसा नहीं होती। हम ऐसी भैंस कैसे ले जाती?
કાકા કોણ યાર?
એ દુબઈ થી આયા લે, ભેંસ લેવા આયા, 1.5 લાખમાં ભેંસ આલી આપી તાણ.
દુબઈ ઓય પડ્યું તો નહીં ના હવે હું
તું હેડ જોજી લઈ છોડિયા કે લે બ્રો લઈને જોય.
होटा दीदी, होटा होटा दीदी
સોળ લો, સોળ લો, લ્યો.
પણ તારા છોડિયા લાય.
छोड़ती यार,
જોજો જોજો, ધોતી લેવાની ઉભર હતી.
લાખ રૂપિયા બી નહીં દેતી એમ.
ये तो मारती।
તો દેખના કે ધોતી લેવાની ઉભા હતી. છોડો છોડો એ બાજુથી.
ના મારે, ના મારે, આ તો મારા હ નહીં મારતી.
आप छोड़ के देती, हमको मारती।
અલે એ છોડ લે.
તુમ છોડીને આલતી.
એ ભાગ જાતી.
કાકા.
અલે હું સાલે તું જાપે એક તો
અરે વાપરતા નહીં યાર, હું તમે બોલ બોલ કરો યાર.
શેખ ભૈયા મેં અભી આતી હું કે જી હું લાયો બાહો નવું આતા પિક્ચર ના જોવે લે યાર હોજી.
પિક્ચર નહીં, તમે જુઓ આ કોણ છે જુઓ ખાલી.
અરે તારી ભેંસ તારાથી નહીં છૂટતી.
मेरी बाप
અરે આ તો દોરડો ને પેલો રોમલો બે લે.
હા, તમે તો વિડીયો બનાવે, મુકો ચોર બોર હોય તો છોકરો પરવાળો ને.
અલ્યા આ દુબઈના નહીં. અરે અરે શું હા ખા ઓન હું લઉં હમણાં.
હા, એટલે ચશ્મા વસમા ગાડી જોડે
હું હતું એમ કર, તું લાય, બધું જોઈ લીધું મેં. હવે આટલા બંધ કર, એ વિડીયો રાખજે પાછો.
જો ફોન રાખો કાકા. હું જઉં તને ઘેરો,
હા જા તું હેડ, વાંધો નહીં. અને શાક લાવ્યો તું? શું લાવ્યો? ઓન હું કોટાવું તું જો હું.
પકોડી ખાઈને આવતો રે હું તો.
હા જાય.
सोड़ती सोड़ती
એ સગન આ બાજુ આવતી શેખ ભૈયા ઇધર આતી.
હા
क्या होती?
मैं क्या बोलती, एक दो दूसरी दे देती, दो ले जाओ.
दूसरी कोई बात नहीं, हम तो दो ले जाते हैं, ले जाती।
<laughs> ले जाती ले जाते ल अटकी अटकी. मैं क्या बोलती, एक चश्मा देती. कितने कितने का होती है?
नहीं नहीं, चश्मा ये 12-13 हजार की होते।
ઓહો,
ऐसे नहीं આવતી વળતી મેં ચેલું
<laughs> બાપ દાદા કદી 12-13 હજાર જોયા લે જિંદગીમાં?
ऐसे नहीं આવતી, ऐसे આવતી.
હા એ તો આવડી જશે. લાવો
એ ચશ્મા
ऐसे એ કયા ભાઈ ઇધર નહીં જ્ઞા કરતી યાર.
તો હોતી હોતી સબ આતી.
એ તું એટલે હું કરું બધું સેટિંગ બધું માપાણ છે, તમને નહીં ખબર. આ ચશ્મા પહેરતી ये कितने का होती?
12,000 का होती।
તેરા કાકા કભી દેખી હતી? હું કહું
आप क्यों हमें बोलती, काका विषय बोलती?
એ તો વાપડો હવે હોતી નહીં હોતી બધું જીવ. કેટલા દોરડા કરવા આયા હોય એમ કયો પેલા. હેડો લાવ ખોલો આવું લાય હો આ લે આ જો ઓમ તક મોઢા બતાય.
અરે અરે દલા, આના તો બે મને હોમાં મળ્યા હતા પેલા હું વાત કરતો હતો તે.
આ લે લાલચમાં આયા છે યાર.
અરે હમણાં હાલ આરા દોડો કરી દો.
નતું કીધું મેં, નતું કીધું.
પૈસા ના યાર, તું હોતો ને હોતીમાં પથારી ફેવરાઈ હે, બીજું કશું નહીં. તને કીધું લઈને હેડવાન કર ફટ ફટ.
લે, આ પકડતી અને આમ इसको मैं ધોતી.
દે દલા દે દે.
એ દલા પર વાત તો અભણ.
બોલે બોલે બોલે
એ દોડા હોય હોય હોય.
ના ના ના, મારા હું આવું પછી.
અરે ના દળવાય,
ઓમાય આ બધા નાટક કેમ કરે લે? હા
ભાઈ સાચી વાત કહું, આરો કહેતો તો દાદા, હું ના પાડતો તો કે રવા દે, આવું નહીં કરવું.
લે આ ગરીબને લૂંટાય લે. આ ગોળે લે, આ ગોળે.
અરે પણ મારું લે.
દે દે દડા દે.
અલ્યા ગરીબ કોઈ નહીં, જોકે તાર જોડે ભેંસો.
લે કઈ ગયા લે ભૂત તો.
અલે અરે, આ બધી આઈડિયા તો આવી
મને હાલ બે, મને હાલ, મને લે મારું, મને હાલ, હાલ બે.
અલે અલે અરે મને ક્યાં ક્યાં કરતો હતો?
હાલ હાલ.
આ આઈડિયા ઉજો જોઈ લે તમે.
અરે એ બધું કે
જો
બોલ.
આવું કશું નહીં.
અમે ગજમાં ખોટા ખાઈને આવતા હતા, બરોબર?
હા,
સગન હોમો થયું તેને અમારે વાત કરી તે મન તને ખબર હે, હું તો લાલચ નહીં કરતો, મને મનમાં લાલચ જાગી એટલે આ બધું કરવું પડ્યું યાર.
આ સગન. હા, એટલે તમે એમ કહો હાલ લઈ જો ને 15,000 પૈસા આલવાના, એટલે બે વેચી મારા તમને ખબર પડવાની નહીં એમ જ ને.
અરે વાલીને જો તો મને તો આવી આઈડિયા આવો
અરે માર તો વેકી 15,000 પૈસા આવી ગયા, માર તો શેઠને ડાયરેક્ટ કોન્ટેક્ટ હોતી.
તમે હેડો,
પણ હવે હું હોય યાર, પણ હવે હું લેવા મારા તારે કોઈ લેવા દેવા આવો
હેડ હેડ. ચોરી કરશો બે?
નહીં કરવી લ્યા.
આમાં?
પોલીસ કેસ કરેલા છે.
અરે કેસ ના કરવાનો હોય લ્યા, અમો
કેસ કરો.
હવે ચોરી કરશો કદી?
ના કરવાની હોય.
નહીં કરું લે, પણ મને બધું આ બધું આદરાયું તું યાર.
તું કરે લે કે પોલીસ બોલાવું?
અરે આ નહીં કઈ કરવી. પેલી વેટી આલી ને લાશ તારી જા. એ તો
એ જુઠ્ઠું છે બધું.
હાલજે હાલજે હાલજે.
લેડો તમે જો.
મેટી લાવો નકલી યાર,
હાલ હાલ.
લે બેટી લે, આ નકલી 20 રૂપિયા, 20 રૂપિયાની તું
નકલી નકલી. હા, હું કરવું લ્યો તમારું હેતું યાર.
હા, ઠગવા આયા એટલે અરે.
આ પડી જાય તો મેકલાવું. તું હેડ, હું કહું જા. એ ઓમાય લે. એટલે તમને ખબર પડે લે, બેસ્યો હોય લે, કોઈ આવે લે તું એ વેચી હતી, પણ આ તો તને ખબર હે આપણા વાળા તને કુકડા વાત મોટા થાય એટલે અરે નખરો કર્યા વગર મિલી નહીં.
અલે હું તો વેકી હતી.
આ બધા પડશો નહીં અને શાંતિથી મજૂરીને દોઈ ખોલ્યા. ચાલો.
મારા હું જોવું.
તારા લીધા જ થયું બધું.
તમે પૈસા લાલચ તને નથી જાજી?
પાઘડીએ લઈ લીધી, પૈસા લાલચ જાગી હતી. વાત સાચી. મેં તને શું કીધું તું લે?
શું કીધું તું?
તારા કરતા વધારે મને પેલા દલાલ બે ચાર ફોટો મિલ્યો.
એ તો ખાઈ પડે હેડ ને હવે.